ભૂસ્તર શાસ્ત્રીનું રાજ્યનું સૌથી મોટું ઓપરેશન બનાસ નદીમાં રેતી ચોરી કરતા સૌથી વધુ વાહનો પ્રાથમિક ધોરણે સીઝ કર્યા કાંકરેજના અરણીવાડા ગામે બનાસકાંઠા ભૂસ્તર વિભાગની ટીમ ત્રાટકી ગ્રામજનોની ફરિયાદના આધારે ભૂસ્તર વિભાગની ટીમ ટ્રાટકી ત્રીસ કલાકની કાર્યવાહી ચાલી બનાસકાંઠા મહેસાણા પાટણ અમદાવાદની ટીમો અને એફએસએલની ટીમ રાત દિન કાર્યવાહી કરી ખનીજ ચોરીની તપાસ ચાલુ હતી એ સમય દરમિયાન ડીસા બનાસ નદી પાસે ફરી રેડ ઇટાચી લોડર ડમ્પર કબજે બનાસ નદીમાં રેતીનું ગેરકાયદેસર રીતે ખનન કરી મોટા પાયે રેતી ચોરી થતી હોવાની વ્યાપક ફરિયાદોના પગલે બનાસકાંઠા ભુસ્તરશાસ્ત્રીએ લાલાંક કરી છે જેમાં તાજેતરમાં જ ડીસા તાલુકાના રાણપુર ગામે ખનીજ ચોરી મામલે મેઘા ઓપરેશન કર્યા બાદ તારીખ દસ સપ્ટેમ્બરે કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે બનાસ નદીમાં ગેરકાયદેસર રીતે રહેતી સપ્ટેમ્બરે વહેલી સવારે ડીસાના બનાસપુર પાસે બુસ્તર શાસ્ત્રી જાતે જઈને એક હિતાચી મશીન લોડર અને એક ડમ્પર કબજે કર્યું હતું બાંધકામ ક્ષેત્રમાં બનાસ નદીની રેતીની ખૂબ જ માંગ હોય બનાસકાંઠા જિલ્લામાં બનાસ નદીમાં રેતીની બસો જેટલી લીઝો આવેલી છે આ ઉપરાંત પણ કેટલાક અસામાજિક તત્વો દ્વારા નદીમાં ગેરકાયદેસર રીતે મશીન મૂકી ખનન કરવામાં આવતું હોવાની વ્યાપક ફરિયાદો ભૂસ્તર વિભાગને અવારનવાર મળતી રહે છે જેથી બનાસકાંઠા ભૂસ્તરશાસ્ત્રી ગુરુપ્રીતસિંહ સારસવા દ્વારા રેતી ખનીજ ચોરી મામલે સર્ચ ઓપરેશન હાથ ધરી રહ્યા છે બનાસકાંઠા ભૂસ્તરશાસ્ત્રી દ્વારા તાજેતરમાં જ ડીસા તાલુકાના રાણપુર ગામે ચાલતા ગેરકાયદેસર ખનન વિરુદ્ધ કાર્યવાહી કરી પાંચ મશીન અને બાર જેટલા વાહનો ઝડપી કરોડોના મુદ્દા માલ કબજે કરી મોટું ઓપરેશન પાર પાડ્યું હતું જ્યારે કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે બનાસ નદીમાં મોટા પાયે ગેરકાયદેસર રીતે ખનન થતું હોવાની ગ્રામજનોની ફરિયાદના આધારે ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીતસિંહ સારસ્વતે તારીખ દસ સપ્ટેમ્બરના રોજ સાંજે પાંચ વાગ્યે તાત્કાલિક તેઓની ટીમને મોકલી હતી જે ટીમ પહોંચી તપાસ કરતા નદી વિસ્તારમાંથી સો જેટલા ડમ્પર અને ટ્રેલરો મળી આવતા અટકાવી દીધા હતા અને ટીમે પૂછતા શાસ્ત્રીને જાણ કરતા તેઓ પણ ઘટનાસ્થળે દોડી આવી વધુ વાહનો કોઈ કાર્યવાહી માટે મહેસાણા અને પાટણ અમદાવાદ જિલ્લાની ટીમોને ફ્લાઇંગ સ્ક્વોડની મદદમાં લઈને અણીવાળા ગામે પહોંચી ગયા હતા તપાસ ટીમોએ તમામ વાહનો ચેકિંગ કરતા મોટા ભાગે વાહનો રોયલ્ટી વગર જણાયા હતા જેથી ભૂસ્તર વિભાગની ટીમોએ તપાસ સાંજે છ વાગ્યાથી બીજા દિવસે સાંજ સુધી સો જેટલા ડમ્પર અને ટ્રેલરોને સ્થળ પર સીઝ કરવાની કાર્યવાહી કરી હતી અને સતત્રીસ કલાક જેટલો સમય સુધી આ કાર્યવાહી ચાલુ રહી હતી ભૂસ્તર વિભાગની ટીમની અચાનક રેડથી અનેક વાહન ચાલકો રસ્તામાં જ રેતી ખાલી કરીને નાસ્તી છૂટ્યા હતા ત્યારે ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીતસિંહે જણાવ્યું હતું કે અણીવાડા ગ્રામજનોની ફરિયાદને લઈને સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું પ્રાથમિક દ્રષ્ટિએ હાલ સો જેટલા વાહનો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે આ ઉપરાંત ડીસા બનાસ નદીના પુલ પાસેથી પણ વહેલી સવારે ગેરકાયદેસર ખનન કરતું એક મશીન લોડર અને ડમ્પર કબજે કર્યું છે તેની સામે પણ કાર્યવાહી હાથ ધરી છે જોકે બનાસકાંઠામાં ક્યાંય પણ ખનીજ ચોરી થતી હશે તેને અટકાવવાના તમામ પ્રયાસો અમારા દ્વારા કરવામાં આવશે ખનીજ ચોરીને કોઈ પણ સંજોગોમાં સાંખી નહીં લેવાય